સો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? આગળ આપણે કપાસની લાઈવ હરાજી બતાવવાના છે, પણ એ પહેલાં આપણે ડુંગળીને શેણા સોંપ્યા છે. ઘણાને શેણાથી મહિના દીના થઈ ગયા છે, તો કયું ખાતર દેવું સારું, છોડનો વિકાસ રહે, પોષક તત્વો મળી રહે? રેડી? એમાં ગ્રીન વિટાય હાલે. રેડી? આવડો વીઘે કિલો દેવાનું હોય છે. પછી એક આપણી પાસે લિક્વિડ ફોર્મમાં ડીઈપી છે, આવડો પિસ્ટાર. આ એ તમારે દેવું તો દઈએ કહો. ડુંગળીમાં કોઈ સોંપી પંદર વીસ દિવસની થઈ હોય, મહિના દિવસની થઈ હોય, આપી દો એટલે તમારે ડીઈપી વાળું ખાતર દેવાની જરૂર નહીં પડે, કે આની અંદર આવે છે ફોસ્ફરસ. રેડી? પછી હુમિક મૂળનો વિકાસવાળું દેવું છું, એ તો દેવું જ પડશે, કેમ કે આનાથી મૂળના વિકાસ થાય નોર્મલી, નથી થતા એમ નથી કહેતો આપણે. પણ આ ડુંગળી પાકી ત્યાં સુધી એક બે વખત શરૂઆતમાં આપો, પછી એક વખત સાઠ દિવસ આજુબાજુ આપો, અને પછી છેલ્લે દડા વધારવા માટે તો ડ્રીપ કે પ્લસ દડા વધારવા માટે આ કામ કરે છે. ડુંગળીના સારા દડા બનાવવો હોય તો એની માટે આ વસ્તુ કામ કરે છે. આગળ તમને એક સ્લાઇડ ઉપર ફોટો બતાતો છે. આ ખેડૂતે ગયા અઠવાડિયે મને મોકલ્યો તો અમરેલી બાજુના ખેડૂત છે. આવું રિઝલ્ટ એને આ પાવાથી મળ્યું છે. અત્યારે ડુંગળીના ભાવ નથી, એ મારા હાથમાં નથી, પણ એને રિઝલ્ટ સારું લાગ્યું. ફોટો મોકલો મને, તમે સ્ક્રીન ઉપર ફોટો જોઈ લીધો છે આગળ. તો એ રીતનું આનાથી રિઝલ્ટ મળ્યું. પછી તમારે કોઈ પણ અત્યારે શેણા બનાવ્યા હોય, ડુંગળી બનાવી, ખંભે ઓછો પપ આવે, કેમ કે અત્યારે ડુંગળીના ભાવ નથી. ભાવ ન હોય તો હું આપણે દવાનો ખર્ચ ઘટાડવો જરૂરી છે. તો દવાનો ખર્ચ ક્યારે ઘટે? ક્યારે ઘટે? કાંઈક મેથડ લ્યો તો થાય ને, ગાંડો ખર્ચ તો નહીં કરાય. ચોમાસામાં ભણા બધા ખેડૂત મિત્રોને એવું તો ભાવ સારા રહી શકે, દિવાળી સુધરે, પણ સુધરા નથી. હજી આગળ જતાં શું રહે ખબર નથી. સુધરશે પણ ક્યારે સુધરશે આપણા હાથમાં નથી. તો જ્યારે સુધરે ત્યારે પણ ખાસ કરીને એક આ નીમ ઓઇલ છે, પચીસ ત્રીસ એમએલ પંપમાં માપશે. શરૂઆતની અવસ્થામાં પચીસ એમએલ, પછી જેમ બે મહિના દોઢ મહિના મોલ થાય પછી ત્રીસ એમએલ નાખવાનું છે. કોઈ પણ દવા નાખીને ભેગું નાખો તો તમારે તરત પંપ લેવો નહીં પડે ખંભે. લાંબા ટાઈમ સુધી સારું રિઝલ્ટ મળશે વાપરશો તો. ન વાપર તો આપણે કંઈ પરાણે છે નહીં. રાજુભાઈ માહિતી આપે છે, આ કારણે ઓલા કારણે કાઢી નાખવાની, કેમ કે એમ જ હોય છે જનરલી. પણ થોડુંક અલગ કરો, ઓછો ખર્ચ કરીને વધારે ફાયદો લેવા માટે હેઠે છોડને તાકાત જોઈ તાકાતવાળું ખાતર આપો. રેડી? આ તાકાતવાળું ખાતર કહેવાય. આ વાપરશું એક વખત. મેં એક ભાઈને ડુંગળી વપરાયું, મસ્ત રિઝલ્ટ આવ્યું. રેડી? એટલે આપણે એની ભલામણ કરી છે. બાકી હું પહેલાં ખેડૂતના રિવ્યૂ લઉં પછી આગળ હાલું છું. એમનું ડાયરેક્ટ ન કહી દઉં કે હાલો આની ભલામણ કરવા માંડું, એટલા માટે કહું છું સારું વસ્તુ છે. પછી ત્યારે તમે આવનારા સમયમાં શેણા બનાવો, રેડી, કે ગમે બનાવો, ઈળનો પ્રશ્ન આવે તમારે શેણા કે ગમે એમાં, એની માટે આ બહુ સારી કામ કરશે. રેડી?
બહુ સારી વસ્તુ છે. ઈળ ન ગાંઠી હોય તમે તરંતથી ગાંઠી જાય. ટેગ હકીમાં કરીને છે. રીંગણીમાં બહુ સારા રિઝલ્ટ આવે છે. મારી એક બીજી ચેનલ છે, રીંગણીના શાકભાજીના કસ્ટમર મારે વધારે હોય છે. એ આપણી બીજી ચેનલ છે JAY KISHAN N નવ્વાણું. તો કોઈ વધારે કહેતો નથી. આ બંને ખાતર, આ ખાતર સારું છે. સાથે આ ગ્રીન વિટા પણ શેણા, ઘઉં બધામાં વીઘે કિલો પાઈ શકો, બીજા ખાતર ઉડાડી શકો, ડુંગળીમાં નાખી શકો. આ ખાતર છે. આ બે ખાતર અલગ અલગ છે. રેડી? બે દેવું તો બે દઈ શકો, પણ બે અઠવાડિયા પછીના ગાળે ગાળે દઈ શકો, એટલે છોડનો વૃદ્ધિ વિકાસ સારો રહે. બાકી કાંઈ વધારે કહેતા નથી. મળીશું આપણે આગળની લાઈવ હરાજીના કપાસના વીડિયો સાથે.
છેતાલીસ બાસ આવ્યા ને પેકમાં જ છે ને.
આ બે
આ સીસીને દુકાને ઉતારવાના છે, બીજા શેઠને અહીંયા ચાર આ ચાર અધૂરા છે ને, એનો કાંટો કરાવી નાખજો અહીંયા.
અગિયારસો અગિયારસો રૂપિયા પકાય છે. અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા લખો એમાં ગણે.
અહીંયા વજન લઈ મોટો કાંટો કરી નાખો પેલા આખો.
અગિયારસો રૂપિયા.
વજન આપવું પડશે ને, એટલે નોખો નોખો કાંટો કરી નાખજો.
લગો ભાઈ મીડિયા વાળા
છ ગાહડી છે.
પાકા કરી દો. હાલો
નવસો રૂપિયા. બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નવસો ને પંચોતેર ખોડિયાર.
નવસો પંચોતેર મીડિયમ ક્વોલિટી હાવ.
એક ના એક હજાર પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન એક હજાર ને અઠાવન રૂપિયા.
પાકા પાકા
એક હજાર અઠાવન અંબુજા.
થોડા ભાઈ વેસાઈ ગયા.
એક હજાર ને અઠ્ઠાવન. પાંચ ગાહડી.
પાંચ ના આઠ પચાસ આઠ પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર નવસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ નવસો ને ત્રીસ રૂપિયા.
આપો એને.
નવસો ત્રીસ.
આ બે ગાંહડી બે ના એક હજાર બે બે રૂપિયા પાકા છે. એક હજાર બે એક હજાર ને બે રૂપિયા.
આ કેટલી હતી?
લખી નાખો.
આ લખી નાખો દાદામાં.
એક હજાર ને બે રૂપિયા.
આ બે ગાંહડી નવસો નવસો ઈકોભાઈ નવસો બે ગાંહડી
એટલે પણ મને તો આ મારું જો પણ
કોટી જ છે સાહેબ એકલી.
નવસો હેઠે ક્યાં કઈ આવ્યું. નવસો એક બે ત્રણ ચાર પાંચ છ છ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા. નવસો ને પંદર ખોડિયાર. હવે પાંચ પાંચ ગાંહડી
નવસો પંદર.
આ ઓલે નવસો ત્રીસ વાળી લખી નાખી.
હા હા, તો તમારા વખત હા ભાઈ લખી ભાઈ.
કેટલી છે?
એ પાંચ છે, મેં કાઢી.
ઓલી કેટલી છે?
પંદર રૂપિયા એક હજાર પંદર. પાંચ ગાડી છે. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એક હજાર ને છત્રીસ રૂપિયા. એક હજાર છત્રીસ ગણે.
એક હજાર છત્રીસ.
આ બે
એક હજાર ને છત્રીસ રૂપિયા.
આ બે ગાંહડી બે ના નવ સિત્તેર
અહીંયા નહીં હોય દાદા, અમે કાંટે આપી દીધું. કરી નાખો
નવસો ને સિત્તેર રૂપિયા પાકે છે. એકોતેર બોતેર તોતેર પંચોતેર નવસો ને પંચોતેર રૂપિયા ખોડિયાર.
નવસો પંચોતેર.
આઠ ગાંહડી આઠ
પાકા પાકા.
હા નવસો તો નવસો ને એક રૂપિયા. બે ત્રણ ચાર પાંચ છ નવસો ને છ રૂપિયા. નવસો સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન નવસો ને અઠાવન રૂપિયા. કોહરી આય આ દસ કિશનભાઈ કિશનભાઈ નવ પચાસ.
તો કરો.
નવસો એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન સત્તર બાસઠ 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 નવ બાસઠ ખોડિયાર.
નવસો બાસઠ.
હલો ચા ઈ દ હતી દ દ
નવસો તમારે નથી શું કરવા. એક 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર નવસો ને પંદર રૂપિયા એક ભાઈ નવ પંદર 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 સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ નવસો ને પાંત્રીસ રૂપિયા નવ પાંત્રીસ ખોડિયાર. અગિયાર રૂપિયા એક વાર બે વાર એક હજાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એક હજાર ને બાવીસ રૂપિયા કોહરી આય.
એક હજાર બાવીસ.
એક હજાર બાવીસ.
કેટલી ગાડી છે એમાં લખી નાખજે.
હાલો આ ત્રણ ત્રણ ગાડીના નવસો ને સિત્તેર નવ સિત્તેર પાકા છે એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એસી રૂપિયા એક વાર બે નવ એસી નવસો ને એસી રૂપિયા દ્વારકાધીશ.
નવસો એંશી રૂપિયા.
પાંચ ના અગિયાર સો સિત્તેર કરો ભાઈ પાકા સિત્તેર રૂપિયા એક હજાર ને સિત્તેર એક હજાર સિત્તેર અંબુજા.
એક હજાર સિત્તેર રૂપિયા.
ત્રણ ગાડી ત્રણ ના એક હજાર અગિયાર. આ ધોળું હુકું અગિયાર અગિયાર બાર તેર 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 એક હજાર ને તેર રૂપિયા એક વાર બે વાર એક હજાર તેર એક હજાર તેર દ્વારકાધીશ.
એક હજાર તેર.
આ છ ગાંહડી છ ના એક હજાર છ છ ના એક હજાર ને છ છ રૂપિયા પાકા છે છ સાત આઠ નવ દસ ખોડિયાર.
એક હજાર અગિયાર.
શરૂ હરાજી શું છ છ ચાર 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 ગાંહડી છે ચાર એક હજાર એકાવન એકાવન રૂપિયા પાકા છે એક હજાર એકાવન એકાવન રૂપિયા એક વાર બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું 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 રૂપિયા અંબુજા.
હવે ચાર
એક હજાર નેવું.
આ એક બે ત્રણ ને ચાર આને બંધ ખોલા થાય એવું નેવું રૂપિયા એક હજાર નેવું પાકા પાકા એક હજાર નેવું ચાર ગાંહડી એક એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા ગણે.
કરો કરો મારા.
અગિયારસો પચાસ.
બે ગાંહડી ચૌદ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચૌદસો ને ત્રેસઠ રૂપિયા વૃંદાવન.
કરો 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 લોક મારો. હાલો
ચૌદસો ત્રેસઠ રૂપિયા.
ત્રેસઠ બંધ ખુલા
સારી ક્વોલિટી.
ત્રેસઠ રૂપિયા ચૌદસો ને ત્રેસઠ ચૌદ ત્રેસઠ ગણે.
ચૌદસો ત્રેસઠ પાછા.
બે ના એક હજાર અગિયાર અગિયાર રૂપિયા પાકા છે એક હજાર બાર તેર ચૌદ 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 પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એક હજાર ને વીસ રૂપિયા દ્વારકાધીશ.
એક હજાર વીસ.
આઠ ગાંહડી.